આ બુદ્ધિથી જ આ દેહ ચાલે છે. બુદ્ધિ શું છે? આ દેહમાં પ્રાધાન્યતા બુદ્ધિની છે. આમ મન થાય, મન થાય કે ઉત્તરવાહિની પરિક્રમા કરવા જવું છે, નથી જાવું, જાવું છે, નથી જાવું, પણ બુદ્ધિ નિર્ણય સંભળાવી દે, જાવું છે કે નથી જાવું. બુદ્ધિ શું કરે? નિર્ણય કરે. અને એટલે બુદ્ધિને ચલાવનાર એ પરમાત્માને બનાવી દો. બુદ્ધિની જે કમાન છે એ ભગવાનના હાથમાં સોંપી દેવી કે પ્રભુ, મારી બુદ્ધિ કઈ બાજુ ચાલે એ તમારે નક્કી કરવાનું. અને જ્યારે પ્રભુ નક્કી કરે, ભગવાન સારથી બની જાય આપણા આ બુદ્ધિરૂપી રથના, તો જીવનમાં હંમેશા શુભ જ થાય. અયોધ્યાવાસીઓની બુદ્ધિના સારથી રામ છે, એટલે અયોધ્યાવાસીઓની બુદ્ધિ ભ્રમિત કરવી એ શક્ય જ નથી. તો કે કોની બુદ્ધિ ભ્રમિત થાય? એ જે અયોધ્યાનું નથી, એ જેનામાં હજી સ્વાર્થ છે, જેની દ્રષ્ટિમાં દોષ, ઈર્ષા છે, એવું કોઈક હોય જેની બુદ્ધિ ભ્રમિત થઈ શકે ને એવું કોણ છે? ગોસ્વામીજી મહારાજ શું કહે છે? નામ મંથરા મંદમતી. એક તો એની બુદ્ધિ જ મંદ છે પહેલેથી. ચેરી કઈ કઈ કેરી, દાસી કોની છે? કઈ કઈની દાસી છે. અને ખૂબ સ્વાર્થપૂર્ણ સ્વભાવવાળી. સ્વભાવથી જ બધું નક્કી થાય. હું ઘણીવાર કહું છું કે સ્વભાવમાં પ્રેમ રાખો. એમ સ્વભાવમાં જો સ્વાર્થ આવી જાય તો રામથી દૂર થઈ જઈએ. અને મંથરાના સ્વભાવમાં સ્વાર્થ છે, મંથરાના સ્વભાવમાં ઈર્ષા છે. પ્રથમવાર જ કંઈક જુએ તો એ સારું ક્યારેય ન વિચારે. અને એ મંથરાની મતિ સરસ્વતીજી ભ્રમિત કરી જાય. ભ્રમિત કરીને પોતે તો પોતાના લોકમાં બિરાજમાન થયા. એક એક દાસી, એક એક દાસને ખબર છે કે રાજા દશરથે નિર્ણય લીધો છે કે આવતીકાલે રામ રાજા બનશે. પણ દશરથજીનો કઈ કઈ પ્રત્યેનો પ્રેમ, આ સંસાર માટેનો અતિશય પ્રેમ. કહ્યું છે કે રામ પ્રાપ્તિ માટે દશરથ જેવા બનવું પડે. પરંતુ અંત સમય જ્યારે આવે છે, મહારાજ દશરથનો અંત સમય સમીપ આવી રહ્યો છે ને એ સમયે ભગવાનની કૃપા કેવી છે? પ્રભુની કૃપા હોય ત્યારે શું થાય? પ્રભુ કૃપા કરે તો સંસાર છોડાવે.
અને પ્રભુની કૃપા એવી છે દશરથજી મહારાજ પર કે અતિશય જો પ્રેમ કોઈના પ્રત્યે હોય તો એ કૈકેયી છે. દશરથજીની કમજોરી એ કૈકેયી છે. રામ કરતા પણ વિશેષ પ્રેમ દશરથજીને કૈકેયી પર છે. કૈકેયીજી છે પણ એવા, પ્રાણોની રક્ષા તો કરી છે, પત્ની પ્રત્યે પતિને પ્રેમ આજકાલ તો જોઈએ છીએ તો ખબર નહીં એ પ્રેમ ક્યાં જતો રહ્યો છે, પણ એ પ્રેમ ક્યારે જાગે? જ્યારે પત્ની પણ એવી હોય. પત્ની છો તમે બધા, તો પતિ માટે તો જીહ્વા પર મીઠાશ હોવી જોઈએ, બાકી બધી દુનિયા માટે તો હોય કે ના હોય, હોય કે ના હોય, ઊંધું છે. દુનિયા માટે હોય, પતિ માટે ના હોય, એવું છે. પરંતુ પોતાના પતિ માટે પણ એવો ભાવ કે કૈકેયી દશરથ રાજાને સમયે સમયે એમને જે શબ્દોની જરૂર છે, જે હિંમતની જરૂર છે, જે હૂંફની જરૂર છે, પ્રાણોની રક્ષા જે સમયે કરી એ સમયથી લઈને અત્યાર સુધી પુત્ર પ્રાપ્તિ ન થઈ. અને જ્યારે રાજા મનથી વિષાદ કરવા લાગે ત્યારે કૈકેયીજીના ખોળામાં માથું મૂકીને દશરથ રાજા રુદન કરે કે ક્યારે આપણા કુલનો દીપક મને પ્રાપ્ત થશે. શ્રી રામ એ કૈકેયીજીના અતિશય પ્રિય છે અને કૈકેયીજી રામના રાજ્યાભિષેકથી ખુશ થશે એ વિશ્વાસ દશરથજી મહારાજને એવો છે કે આંખ બંધ કરીને, જેમ આપણે સંસાર પર આંખ બંધ કરીને વિશ્વાસ કરી લઈએ છીએ ને કે આમ જ થશે, પરંતુ ભગવત કૃપા જ્યારે થાય, ભગવાન શ્રી રામ એવું નથી ઈચ્છતા કે મૃત્યુ સમયે મારા પિતા સ્ત્રીનું ચિંતન કરે. પ્રભુ ઈચ્છે છે કે મૃત્યુ સમયે પિતા મારું ચિંતન કરે, પરમાત્મા ચિંતન કરે, અને એટલે જ પ્રભુએ આ કૃપા કરી છે. આ આપણે ભલે જોઈએ છે કૈકેયીજીએ આ કર્યું તે કર્યું, એ તો જાણે ભગવાનની એક લીલા છે. પ્રભુને વનમાં જવા માટે એ તો કૈકેયીજી નિમિત્ત બન્યા છે. ને એક કથા અનુસાર તો એમ પણ કહેવાય છે કે બાળપણમાં ભગવાને વરદાન વચન માંગ્યું છે કૈકેયીજી પાસે કે તમારે મને વનમાં મોકલવાનો છે. એટલે આ બધી એક ભગવાનની માયા છે, પ્રભુની લીલા છે. જે કારણથી પ્રભુએ અવતાર ધારણ કર્યો છે એ કારણને કોઈક ને કોઈક રીતે તો ઘટિત થવાનું જ છે. પરંતુ ભગવાનની કૃપા કેવી હોય તો અતિશય જેને પ્રેમ કરે છે એવી કૈકેયી, જેના મુખમંડલ પરનો આનંદ કે જ્યારે કૈકેયી સાંભળશે કે મેં રામને રાજા બનાવવાનો નિર્ણય લીધો છે, ત્યારે કૈકેયીના ચહેરા પર કેવો આનંદ હશે, એ આનંદ જોવાની લાલસા દશરથ રાજાના હૃદયમાં, અને બધાને ના પાડે, બધાને રોકે.
કે કોઈ પણ કઈ કઈને જઈને ના કહેશો, મારા આ નિર્ણય વિશે હું પોતે જઈને કહીશ. અને એ વાતનો ફાયદો એ વાતનો ફાયદો કોણ ઉઠાવે છે? મંથરા. સ્વભાવ એવો રાખવો જોઈએ. હું ઘણીવાર કહું તો ઘણા બધા એમ કહે કે દીદી એમ સીધું કેમનું કહી દેવાય, કે મારો સ્વભાવ એવો છે, કહે કે તમે કોઈ કે મારા વિશે કંઈ કહ્યું છે તો મારો સ્વભાવ એવો છે કે હું સીધું પ્રેમથી તમને પૂછી લઉં કે તમે ભાઈ આવું કંઈક વાત ચર્ચા કરી હતી, વાત સાચી છે ખોટી છે? અને જવાબ આપવાની રીતથી ખબર પડી જાય કે તમે સાચું બોલો છો કે સામેનું સાચું બોલે છે. તો ઘણા બધા એમ કહે કે દીદી આનાથી સંબંધ બગડે. કહ્યું આનાથી સંબંધ બગડે નહીં, સંબંધ બચે. તમારા પૂછવાની રીત શું? તમારા પૂછવાની રીત કે તમે ડાયરેક્ટ કોઈનું નામ લો એના કરતાં બેટર છે કેમ કહી દઈએ કે ભાઈ આવું કંઈક ચર્ચામાં સાંભળ્યું છે, તમને ખબર છે? જો તમારા વિશે મેં કંઈક ખોટું કહ્યું હોય ને તો મારી આ હાડકા વગરની જીભ અચકવા લાગે જવાબ આપતા પહેલા. આપણે જૂઠું બોલવામાં એટલા પારંગત નથી કે આપણે કોઈના મોઢા પર ખોટું બોલી દઈએ, બસ પીઠ પાછળ બોલવામાં જ પારંગત હોઈ શકીએ, જો હોઈએ તો. કૈકેયીજીની ભૂલ એટલી કે જે રાજા દશરથ કૈકેયીને પ્રાણોથી અધિક પ્રેમ કરે છે, એ રાજા દશરથ, એ ભગવાન શ્રી રામ, જેમને જો કૈકેયીજી કહી દે કે રામ પ્રાણ ત્યાગી દો તો રામ પ્રાણ ત્યાગી દે, એ શ્રી રામ એમના પર વિશ્વાસ નથી કર્યો, પણ મંથરા પર વિશ્વાસ કર્યો છે. બાળપણથી મંથરા સાથે કઈ કઈ મોટા થયા છે. શું મંથરાને નહીં જાણતા હોય? મંથરાના સ્વભાવને નહીં જાણતા હોય? જાણતા હશે, પરંતુ તે છતાં પણ, અને મંથરા કેવી ચાલાક છે કે મંથરાએ વાત કેવી કરી છે કે કઈ કઈ જ્યારે એમ કહે કે અરે તું આમ કઈ રીતે કહી શકે કે રાજા દશરથ મને પ્રેમ નથી કરતા, રામ મને મહત્વ નહીં આપે, રામ રાજા બને એમાં તો મારો અતિશય આનંદ, પણ તું રામ પર શક કઈ રીતે કરી શકે? ત્યારે મંથરા શું કહે? પહેલાની વાત અલગ હતી, હવે રામ એક નથી, રામ સાથે જાનકી પણ છે, અને જાનકી છે તો પછી વહુનો પ્રભાવ તો રહેશે. આ આ તમને બધાને કોઈક ને કોઈક તો કહેતું જ હશે, અને તમે બધા એનો સહર્ષ સ્વીકાર કરી લો.
આ કેવું હોય ને, આ કેવું હોય ને નારાયણભાઈ, કે બહાર બેઠા હોય ને એને વધારે દેખાય એવું હોય. એટલે આમ પેલું નદીમાં સ્નાન કરવા જાઓ ને તો બહાર બેઠેલાને ખબર પડી જાય કે આટલે દૂર જશે ને તો ડૂબશે. એટલે આ એવી વાત છે કે મને ઘણીવાર બહુ નવાઈ લાગે કે આટલો સીધો સાદો સુલભ સંસાર છે, બધા કે સંસાર અઘરો છે, અઘરો છે. હું કહું સંસાર બહુ સહેલો છે, બસ એને સ્વીકારી લેવાનો, જેવો છે એવો એને સ્વીકારી લેવાનો. આપણે શું છે ને કે ખરેખર જીવનમાં પ્રયત્ન કરવો જોઈએ આપણા આ મનને કઈ રીતે પ્રભુ તરફ વાળી શકીએ, કઈ રીતે ભજનમાં ઉતારી શકીએ, કઈ રીતે આપણા જીવનના વધુ સમયને આપણે ભક્તિમાં ઢાળી શકીએ. આપણે વધુ પડતો સમય એમાં વ્યર્થ કઈ કરીએ છીએ, કઈ રીતે આ સંસારને મારા અનુકૂળ કરું, કઈ રીતે આ સંસારને મને ગમે એવો કરું. અને એ ચક્કરમાં ન આપણે ભક્તિ કરી શકીએ છીએ, ન આપણે સંસાર સુખ ભોગવી શકીએ છીએ.